એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
ઊભો ના, ઊભો ના.
હા. શું કરે?
આ જોઈ હા.
આવું આ.
લાકડી લઈને આયા.
અલે ભાઈ,
આ બંદૂકો બતાવો નીકળ્યો છે આ માણસ. કોણ છે રે આ?
આ બંદૂક નહીં, માર દુહાઈ લાયસન્સ વાળી લઈ આવી, લાયસન્સ વાળી.
ઓળખે કોણ છે? કના કના વાત કર્યું છે?
ના, આમ ના, તું.
પકડ લે, પકડ.
ઉભા રહો. આ ધોકું લાવ.
પકડ.
હું તને અહીંયા તને બનાવું બનાવું.
પકડ લે, પકડ.
અહીંયા, અહીંયા, અહીંયા.
લઈ લે, પેલા બોધી જાઓ. બોધી જાઓ, સરપંચ નો છોકરો થઈ ગયું.
અહીંયા, એ.
આ દાદાગીરી આપણા ડોહાના.
દાદાગીરી કરે.
થોડો અહીંયા કહું છું હજુ.
આ રમકડો લઈને આવીને આ બધાને બીવડાવે છે શનભા.
અલ્યા, બંદૂકની જરૂર નહીં ને.
અને કઈ હું સરપંચ નો છોકરો.
અલ્યા અલ્યા.
અરે એ નહીં બનાવો, ટેકો માલો. પકડ.
અહીંયા, એ.
અરે એ ઊભી લે.
આ દાદાગીરી કરી રહ્યો છે.
દાદાગીરી કરે.
દાદાગીરી કરો. તું ઓળખો મને લ્યા? તું શેર હે કે હું હવા શેર છું ખબર હે?
હા.
ચકરીબા.
ચકરીબા.
અહીંયા તને ઓછું હું કહ્યું ને તું મારું હને ઓળખતો અહીંયા.
અરે તારો ડોહો શા મારા ઢેચણ જેડો હું કરી લે છે?
અહીંયા છોડો પાડી નહીં અહીંયા કોઈ
ચકરીબા બોધવાનું કરે હું તો કહું.
બોધો, બોધો.
ઉતારો ને તો.
છોડો.
અલ્યા, તું મને ઓળખતો નહીં.
અહીંયા માં દોહન ખાવ પડશે તો છોડો લઈ નાખશે.
જો.
તું શેર તો હું હવા શેર હું ખબર હે?
શનભા. ચકરીબા જો.
આ ચકરી.
જોયો, આપણો માણસ નહીં.
હા.
શેરના માથે હવા છે.
આ ડોહો સરપંચ, હા, સોનો લઈ નાખશે.
અલ્યા, તારો ડોહો સરપંચ હોય.
તું છોડ એક વખત ખાલી.
ચકરીબા.
અલ્યા, તારો સરપંચ તો મારા લીધે આવ્યો છે ગામમાં.
તું એક વખત છોડી બતાવજો, છોડો લઈ નાખું ને બધા હું એ સરપંચનો છોકરો અહીંયા જેવો જ
પેલા લેબડા લેબડા બોધો.
લેબડો બોધો.
બોધો લે, આ બંદૂક લઈને નીકળ્યો પાછો.
વાંધો નહીં.
બંદૂક લઈને નીકળ્યો જોજો, આ બંદૂક લઈને નીકળ્યો.
લાવો. એ,
અલે, લેબડો લાવ.
આ બંદૂકથી બીવડાવતો તો લે.
અહીંયા મારી બંદૂક ને મને ભાઈ કયો હોય તમે?
બરોબર છે, ફોડી નાખ ના હોય તો ફોડી નાખ, પારાવર કહી દઈએ છીએ.
ગોવિંદભાઈ, લાવો દોયડું.
દોયડું.
પેલા ના પડે થુરિયામાં.
દોયડું નહીં તો વેલા તોડો. વગરામાં.
ઉભો એક ગયો, મારા દુહાન ફોન કર્યો.
બોલાય તાર ડોહાને, બોલાય.
મારા દુહાન ફોન કર્યો. સોજો અહીંયા નાખો તો
બોલાય.
ચકલીમાં મોઢો અને તો મને મારે તો અને
તને મારે તો ને.
તું પાછો આવી ગયો અહીંયા.
આ ઈનું લુગડું ને.
બધા
મને મારે તો અને બોધો તમે તાર.
અહીંયા.
એક કામ કરો ગોવિંદભાઈ, પેલા સીધા થળિયા લઈ લેજો એટલે મારતો
હા.
લેતા, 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 પકડી લેતા.
ખોસી ગાલું આને.
પકડો પકડો પકડો.
આવા નહીં હલાય, આવા નહીં હલાય, આવા નહીં હલાય.
મોથો તો
બંધા ઉતારી
કાઠો.
અહીંયા મારી બંદૂકથી બીક લાગે અહીંયા મને. અહીંયા.
બસ.
લાગો અહીંયા ડોહલા.
બધાને બીક બતાવી રહ્યા છે. આ તો થોડા ધરાય.
હા, બે દબાઈ ગયું અહીં.
સરપંચ નો છોકરો.
આગળ જજો, હું થોડો માર લઉં, મને મારે તો આને.
તને મારે તો
તો મારે મારવો પડશે, આને થોડો મારી લઉં પેલા.
ના મરાય. અલ્યા
ઉભાડો બધા ઉભાડો.
બોલાવો સરપંચ ને બોલાવો અહીંયા.
એના ડોહાને બોલાવો હવે.
બંધ કર લે.
એ એક જણ બોલાવા દો લ્યા.
તકલીફ હાલો કે યાર.
આ નાખો ને આ બાજુ, આ બાજુ, પેલી બાજુ ખોપડી ફાટ જાય.
ભડાકે દઈ દે.
એ એ એ, ઉભા રહો, ઉભા રહો. હું સરપંચ ને બોલાવીને આવું હાલ જ.
હા હા.
સરપંચ ને બોલાવતા.
હું સરપંચ ને બોલાવ્યો મારું મન છે.
બોલ્યો.
કોઈ નહીં મોન્યો.
અલ્યા ઉભા રહો લે, પેલા મારીએ થોડો આને. પછી બોલાવો તો મજા આવશે.
એ તમે મારે તો હું આવું છું.
હાથ તો હાથ તો ખબર પડે. લે તો ખાલી કોઈ છોડ દે મને.
આગળ જો.
લે લે.
અરે, જપો જપો જપો. અલ્યા મારે મારાય નહીં.
હા, મને પગમાં ગોળીઓ મારી હોય.
અલે અલે ચક્રીભાઈ, આમ જોવા ખાલી આ પગે જોવા ગોળીઓ મારી હે મને પગે પગે ગોળીઓ મારી.
અહીંયા જો
આ દવાનો ખર્ચો કોણ આલશે લ્યા?
બધું થઈ છે.
ચક્રીભાઈ, મારે બીજું કાંઈ નહીં, આ ગોળી મારીનો ખર્ચો મને દવાનો લઈ આલો, બીજી વાત નહીં.
કશું નહીં, બધું થઈ છે. સરપંચ ને બોલાવો.
સરપંચ આવો આવો, સરપંચ બોલાવજે.
આગળ કટારી ખોસી ગાલું.
ના ના
ના.
આગળ.
અલ્યા હું ના કર, ગામની આબરૂ જાય યાર.
માવું જ જો નડી ગયું.
પૂછી જો આ કારુબાને. કારુબા જોરે હતા મારા ગોળી મારી હે.
અલ્યા એ નહીં જપો લે, મારવું હોય તો હાલ ભડાકા દઈ દઈએ, પણ એવું ના કરાય.
મારે બીજું કોઈ નહીં, મને ખાલી દવાનો ખર્ચો આલાવો, મારા આ પગલું લોકો.
દવાનો ખર્ચો મળી જશે, પણ ગામના છોકરાને આવું ના કરાય.
અલ્યા ભાઈ, સરપંચ નો છોકરો છે એટલે આપણે સરપંચ ની મર્યાદા રાખવી પડે.
સરપંચ નો છોકરો કાંઈ મારી નાખશે કોક ના.
ના માન નાખે ડોહાને બોલાવીએ.
તમે શાખો તમને નથી વેણાઈ મારી.
લ્યો.
એ સરપંચ નું શેતર હતું એટલે તમને વ્યાણી આલું.
અહીંયા સરપંચ છોકરો હો તો થોડી મર્યાદા રાખવી પડે.
સરપંચ હોય તો
શાખો વેણાઈ પડે અહીંયા. અમે જો કામ નહીં કરતા તમારું.
અલ્યા અમે હતા તે સરપંચ આવ્યો નતો, હું આવ્યો.
અરે એ તો વોટ લેવા હતા ને તાન તો કરતા હતા કે ભાઈ સાહેબ ભાઈ ભાઈ કરતા હતા.
અહીંયા.
અમે વોટ આલે ને તાન તમે સરપંચમાં આયા તમારા
હા તો હું ના કરતો અહીંયા ઓટોમેટિક આવ્યો તો ઓટોમેટિક આવું.
આ ઈ બંધ બંધ બંધ.
બોલાવો ભાઈ, બોલાવો. અરે પેલા કેટલા જ્યાં છે ને ભાઈ?
તમે જોઈ એનો સોડિયો પાડી નાખો. એને તો મારી ગોમાં આબરૂ નહીં રાખી દ્યો રે.
અરે પણ આવું હપું તો તમારો છોકરો દંડેલ હપું તો કેવો પાક્યો છે?
બે એના કરતી મારો છોરી આવ્યો તો હારો હતો.
તાણે?
મારો લઠ્ઠો આવ્યો હતો.
જો જોશો તો એના નામની રાડે રાડો પર જ
તમે જો તમારા હોમુઈનો સોબળો વેરી નાખો યાર.
વાત સાચી છે. આ રહ્યો જુઓ, આ જુઓ, આ બધો.
આ ચટણી આદરે આ જુઓ.
બાપા, આ બધા મને માર્યો ભેગો કરી.
તું વાણા સોરજો એનો એની જબરાઈ મારા જોડે.
બાપા, માર્યો હમણાં માર્યો.
પાછળ મારું તું ઓને સોરવાન કરજે. ઓને સોરવાન કરજે.
થોડા એ ડોહાને મારવા દો.
કાળબા સોરાવો ને સોરો.
ના ચોરચા નહીં પહોંચતો.
હા, અરે ના, હું હા? તારી જબરાઈ. હા?
હાલો.
હા?
હાલો હાલો તે તાર.
ગોમમાં કઈ, ગોમમાં કઈ.
બચાવો, માર
હાલો, આ મન તો બધાને મારા સારે.
જપો, જપો. અલ્યા જપો.
અલે મારવા દે, ગોળી મારી ગયો મારવા દે.
મારી આબરૂ કાઢી. આ કાચિંડાએ તો આબરૂ કાઢી.
જપો જપો, છોકરો કહેવાય.
આગળ જાઓ.
અરે ના ખબર પડે લે.
હાલો વિશુભાઈ, હાલો.
આગળ તમે આગળ જાઓ.
મારો દે.
અરે જપો લે.
મારો દે.
મારો ડોહલો મામલો
અરે જપો લે.
હા?
મારો.
તું લે બોલો ને, ગોટ થઈ ગયો છું ગામનો.
અરે હવે એ સુધરી ગયું, સુધરી ગયું, સુધરી ગયું.
આગળ જાઓ. અરે યાર, આવું તો આ બે બીજી ત્રીજી વખત મને કહેવાય. પેલા છોકરાને ગોળી મારી. હા
અહીંયા બસ આ મરી ગયો.
હા.
મારો દે.
અલે હજુ
બસ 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 બસ.
જપો જપો.
તું તો પાડો લે, ઓને પાડો, ઓને તો પેલી માને મારી આબરૂ ખોઈ.
એ બાપા, હું તમારો છોકરો હું ના
પણ તમે કેવા તે રિવોલ્વર આલીને લાયસન્સ આપી દીધું છે એને?
મને તો ખબર નહીં.
આ કોકને મરી જાય તો તમે ક્યાં જશો?
મને તો ખબર નહીં.
આ લ્યો, આ લ્યો, આ આ ગોળીઓ મારી.
રિવોલ્વર આલી બેહી ગયા છે લાયસન્સ
પાછા ગવાર અમારી પાસે મફત ખાવો તો ગોળીઓ મારી દીધી.
જોજો.
ખાસો ઊંડો ગોબો પાડ્યો લે. હા.
અહીંયા અહીંયા નહીં પાયો ને.
બસ બસ બસ.
જવા દો, જવા દો સરપંચ.
હું તો કહું, અરે મારો છોકરો નહીં, હમણાં તું દુશ્મની પાડો લે બે તું તાર.
ગોળી મારી દીધી. ગોળી મારી દીધી. ગોળી મારી દીધી.
હવે જવા દો, મારી
જપો.
બધાની રી ઉતારી દેવા, બધી રી ઉતારી દેવાની હોય.
અરે મરી જાય તો આપણો પોલીસ કેસ થશે, ખોટું આપણે જેલમાં.
અલ્યા,
એ સરપંચ તો બે બાજુ બોલશે ને કમેલ છો ને.
હા, એ બધી દવા કરીએ.
અમે કે કે ભાઈ તું આમ મને કહી દે કે નહીં કોઈ ચોયાડું કોઈ છોકરાને.
અરે યાર, હું હંધાઈ હંધાઈ થાકો છોકરા, હું સરપંચ છું, તું મારી ગામમાં આબરૂ કરે. હું ડોન ડોન
બાપા, એ બાપા, એ બાપા, આપણે એને પ્રેક્ટિસ કરી છે ને યાર એટલે.
હજુ તો મારું નામ દે.
હવે તમે જ વિચારો, આ તો કદાચ પગમાં વાગી ગઈ, કદાચ સાતી વચ્ચે વાગી ગઈ તો હું કરી લે?
ગોડું પાડી દો તો આટલું લોબુ.
મારો તો મારો જીવથી જતો રહેવાનો ને.
એ કશું ઓપરેશન કરીને કઢાઈ નાખવાની યાર તમે.
અલે મોણસ જતો રહે.
જોયું, આવા નવા સંસ્કાર તમારા.
હા, ગયો બસ ન્યા.
અમારે ને ભાઈ, હું કહું તમને, ના હોય ને ચકરીબા સનભા, ઓને જેલ ભેગો કર, મારો છોકરો નહીં.
અરે કશું કરવાનું નહીં. એ હવે
હવે નહીં કરો, હવે નહીં કરો.
અરે કાચિંડા બોલતો ને મોઢામાં એક શબ્દ ના ને કરો છો.
બાપા, નહીં બોલવું, નહીં કોઈ નહીં.
ચૂપ.
અલે શાંતિ રાખો.
કોઈને નહીં બીવડાવું.
ચૂપ.
કોઈને બંદૂક નહીં મારું.
અરે ઓને ના હોય તમે થોડા આગા જશો.
ના ના માફી માગે છે.
ભાઈ,
શાંતિ રહી લે, એના
ખબર પડી ગઈ કેમ કે કોઈ નતા મળ્યા પણ આખત મળ્યા ઈ નહીં.
પાતા ઊંડી લાડમાં રાખેલા તો હું ઓને સમજાવી કરી દાચો.
આ લાડમાં જ બગાડે.
હે, જબર મારે.
તમારી ઇજ્જત કેટલી છે ગોમોના, તમારો છોકરો આવું કરે હારું લાગે?
છોકરા ખોઈ મારી આબરૂ, પણ આ કદી સોરી હોય તો હારું હતું.
બાપા, આબરૂ હો તમારે?
એ તો હારો.
અલ્યા એવું ના કરાય યાર, તમે જપો.
બાપા,
એ
અમે હવે
એ તો મને કહી દીધી, અમે કોઈને નહીં અડે.
મને કહી દીધી.
પણ ઈ નહીં યાર, તો આ બને કેવું થાય તો સરપંચ જોડે રહીને શીખવાડ્યું થાય જ ના થાય?
થાય થાય થાય.
પણ આગળ યાર, ભગવાનને સોરી આવ્યો ને તો બીજા ઘેર જાય ને તોય મને અમારી ખબર છે.
એ તો કરી દઈશ.
અને આ કાચિંડા
અરે સરપંચ
મને કહી દીધી, આમ કોઈ છોકરાને નહીં અડાડતી.
હા, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં કહ્યું.
પતી ગયું ભાઈ.
વાત કરો હતી.
હારો.
એ તો ઇજ્જત ના કારણે સરપંચ ને અમે લાયા છીએ, નકર સરપંચ તો ગોમનો રાજા કહેવાય.
ઓય, માફી માંગ બોલે પગે પર.
હા.
પગ.
હું સરપંચનો છોકરો, હું માફી માંગુ.
આ મારે ગોળી મારી.
પગે પર.
પગે પર.
હું કીધું?
આ ગોળી મારી હતી, પગે પર.
બધાને માફી માંગી લે, બધાને માફી માંગી લે, બધાને માફી માંગી લે, બધાની બધાની.
આયો માયા. હા, માફી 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 માફી.
અને કોઈ દાડો ભૂલ કરતો નહીં અમુ.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
માફી માંગી લીધી.
આવી ગયું સરપંચ, ઓય આવો, ઓય આવો.
હા, હારા કાચેંડા, તારું મોઢું તો પેલું ચેબડાઈ ગયું.
હવે એવું નહીં કરે, હવે એ નહીં કરો.
ખિસકોલી
લ્યો આ તમારી બંદૂક.
બાપા મારી નહીં.
અને અમે હાચવીને ડબ્બા મેલજો પાછા.
લે ભાવ ફેર ના લો.
મારી.
ખીજામાં જ રાખો ને, હું લઈ જાય.
પણ તમે આવું બધું હું લે રાખો હો? અમે નહીં બેઠ્યા.
ભાઈ, મારે યાર પેલા એના માટે જો પણ ચકરીબા એના હાટાની હું માફી માંગુ તો તમારા
આ કશું વાંધો નહીં.
હે સરપંચ, તમારે ના મગાય માફી
ગોવાળા કોઈ પેલું એ થયું હોય.
તાણ
જો પણ જો આજે મારા છોકરાએ આવું પગલું ભર્યું, ખોટા ખોટા રસ્તા હેડ્યો એટલે મારે માફી માંગ્યું, પણ તો છોકરાને ખબર પડી જાય તો ગોમ વચ્ચેમાં ગોમ
યાર, તમારે મગાતી હશે માફી.
હા,
બીજા માફી માંગતા હતા, મારા ગોમના વચ્ચે મારા બાપે માફી માંગી, એને ખબર પડી.
તો
જો તો મારા ભાઈઓ બધાને કહું, મને માફ કરી દેજો.
આ તો
કહેતા હોય તો હું
ના ના, એવું ના કરે, એવું ના કરાય.
ના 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 ના.
યાર, આ તો તમારી શરમમાં થોડી પેલી એ કરીને ચારનો જેલ ભેગો કરી નાખ્યો
તાણ
તું હું કહું જેલ ભેગો કરી નાખો, નહીં સુધરે.
હતી યાર.
બાપા માફી આવું હું માગું બાપા.
એ ના ના ના, બસ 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 બસ, આવી ગયો, આવી
ભાઈ વિશુભા, જે કહેવાનું હોય કહી દો હવે, હેડો.
બોલો. તો જય માતાજી મિત્રો. તો આ વિડીયો ફક્ત ફક્ત મનોરંજન માટે હ અને માની છોકન સરપંચ કે તમારા છોકરો આવો ને સુધારજો, નકર આ તો ગામ વાળા હારા કહેવાય, બધા એ ખરખા ના હોય.
બચાયા ને કોઈ ના બચાવે ને.
આ તો છોકરાને ભાઈઓને બિચારો સરપંચનું મૌન રાખીને છોડ્યો. તો આવું કોઈ દાડો કોઈ પગલું ભરતો હોય ને છોકરો સરપંચ હોય કે ના હોય, પણ છોકરો આવો વધારે રસ્તા જતો હોય તો સુધારજો, હાથ પગ ભાજી નાખજો, ઘરમાં બેહાર રાખજો. પણ કોકના આવું પેલું કોકના ખોટા રસ્તે જાય, કોકના મારઝૂડ કરે તો આબરૂ તમારી જશે મા બાપની. તો આ ના થવું જો. અને આ વિડીયો ફક્ત ફક્ત એક મનોરંજન મોજ મસ્તી માટે બનાવ્યો અને આ વિડીયો તમને ગમ્યો હોય અને આના તો જીવનના ઘેર લઈ જઈને પારવો હજુ તો
બાપા ભાઈ બંદૂક આવ્યો કે મને બહુ ગમે.
આમ હેડ હારા કાચિંડા કાચબા હેડ.
એ ઘેર લઈને સરપંચ ને લે હેડો
હું તો જાઉં.
હેલો.
ઘેર જઈએ.
હું કહેતી હશે.